નમસ્કાર ખેડૂત મિત્રો, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી તરફથી એક માહિતી આવી છે મિત્રો. આ વર્ષે ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવામાં ખેડૂતોને વધુ ફાયદો રહે છે. ખેડૂત ઉપયોગી અવનવી માહિતી અન્નદાતા મોબાઈલ એપ્લિકેશન ઉપર મૂકવામાં આવશે. તો જે ખેડૂતો એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તે પ્લે સ્ટોરમાં જઈને અન્નદાતા એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને માહિતી જો તમને સારી લાગે તો અન્ય ખેડૂત મિત્રોમાં પણ શેર કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં સતત છેલ્લા 6 વર્ષથી સારું ચોમાસું આવી રહ્યું છે અને ચાલુ ખરીફ 2024-25 પણ સારું રહ્યું હતું. ઘણા બધા જિલ્લાઓમાં ખાસ કરીને મગફળીના પાકને નુકસાન થયું છે. આ વર્ષે ચોમાસું જૂનના ચોથા સપ્તાહમાં સમયસર બેસી ગયું હતું અને મગફળીનું વાવેતર જુલાઈ 2024ના ત્રીજા સપ્તાહમાં પૂર્ણ થઈ ગયું હતું, જે અંદાજે 19.18 લાખ હેક્ટરનું થયું છે. ગયા વર્ષે 16.35 લાખ હેક્ટર થયું હતું. ચાલુ વરસાદની વહેંચણી યોગ્ય રહી હતી, જેથી ઉપજ સારી મળશે. ગુજરાતમાં ચાલુ વર્ષે ખરીફ મગફળીનું ઉત્પાદન 58 લાખ જેટલું વિક્રમજનક થવાનો અંદાજો હતો, જે ગત વર્ષે 45 લાખ ટન હતું. દેશમાં ચાલુ વર્ષે ખરીફ મગફળીનું વાવેતર ગયા વર્ષના 40.44 લાખ હેક્ટર કરતાં વધીને અંદાજે 47.45 લાખ હેક્ટર જેટલું થઈ ગયું છે. અને મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, ચાલુ વર્ષે અંદાજિત 10 લાખ ટન જેટલી મગફળીની નિકાસ થઈ હતી. ઉપરાંત 2023-24માં અંદાજિત 1.26 લાખ ટન સિંગતેલની પણ નિકાસ થઈ હતી. આથી મગફળીના ભાવ ઓક્ટોબર નવેમ્બર 2023માં મણના 1300 રૂપિયા આપ્યા હતા અને જૂન 2024 સુધી આ સપાટી આજુબાજુ જ રહી હતી. ત્યારબાદ ખરીફ 2024-25માં મગફળીનું વાવેતર વધી જતા તેના ભાવ ઘટેલા છે. હાલ ગુજરાતની વિવિધ બજારમાં મગફળીનો ભાવ મણના રૂપિયા 1200 જેટલો થઈ ગયો છે, જે કાપણી સમયે આ સપાટી આસપાસ રહેવાની શક્યતા છે. 2024-25 માટે ભારત સરકારે મગફળીના ટેકાના ભાવ મણના 1356.60 રૂપિયા નક્કી કરેલા છે, જે ગયા વર્ષે મણના 1275.40 રૂપિયા હતા. તો ગયા વર્ષ કરતાં 2023-24 એટલે કે આ વર્ષમાં તેલીબિયાનું ઉત્પાદન કુલ 369.7 લાખ ટન થયું છે, જે અગાઉના વર્ષની સરખામણીમાં 4% ઓછું છે. વર્તમાન ખરીફ તેલીબિયા ઉત્પાદન 257 લાખ ટન થવાનો અંદાજો છે, જે ગયા વર્ષે 242 લાખ ટન થયું હતું. વર્ષ 2023-24માં ખાદ્ય તેલની આયાત 155 લાખ ટન થયેલી હતી, જે ગયા વર્ષે 2022-23માં 157 લાખ ટન થઈ ગઈ હતી. ચાલુ વર્ષે એપ્રિલથી સપ્ટેમ્બર 2024 સુધીમાં દેશમાં 88 લાખ ટન જેટલા ખાદ્ય તેલની આયાત થયેલી છે. ઉપરોક્ત તમામ વિગતોને ધ્યાનમાં લઈને કૃષિ અર્થશાસ્ત્ર વિભાગ જૂનાગઢ યુનિવર્સિટીના સંશોધનની ટીમે, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી જે છે મિત્રો તેની સંશોધનની ટીમે ગોંડલ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડના મગફળીના ઐતિહાસિક માસિક ભાવનું વિશ્લેષણ કર્યું હતું અને એના તારણ મુજબ એવું માનવું છે કે મગફળીનો ભાવ નવેમ્બરથી ડિસેમ્બર 2024 દરમિયાન મણના 1150થી લઈને 1280 રૂપિયા રહેવાની સંભાવના છે. જેથી ઉપરોક્ત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂત ભાઈઓ પોતાને નિર્ણય કરીને મગફળીનો સંગ્રહ ન કરતા, કાપણી પછી તરત જ શક્ય હોય તેટલો જથ્થો ટેકાના ભાવે વેચાણ કરવા સૂચન જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવ્યું છે. આ વર્ષે ખાસ કરીને ગુજરાતમાં મગફળીના ઊંચા ઉત્પાદનનો અંદાજ, ખાદ્ય તેલની બહોળા પ્રમાણમાં થતી આયાતને ધ્યાનમાં લેતા નજીકના ભવિષ્યમાં ભાવ વધવાની શક્યતા ઓછી છે અને ટેકાનો ભાવ બજારને સારો એવો ટેકો આપશે તેવું પણ કહી રહ્યા છે. તો કાપણી પછી તરત જ ખેડૂતોને વેચાણ કરવાનો નિર્ણય ખેડૂતોને આપવામાં આવ્યો છે. તો મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની સંશોધન ટીમ દ્વારા ગોંડલ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડના જે જૂના ભાવ છે, જૂના વર્ષોના ભાવ, તેના આધારે એક સર્વે કરવામાં આવ્યો હતો અને સર્વેમાં એવું કહેવામાં આવ્યું છે કે મગફળીનો ભાવ નવેમ્બરથી ડિસેમ્બર 2024ના મણ રૂપિયા 1150થી લઈને 1280 રૂપિયા રહેવાની સંભાવના છે. તો આજે તમામ પરિસ્થિતિઓ જે જૂની પરિસ્થિતિઓ અનુસાર તેઓ કહી રહ્યા છે કે ખેડૂતો પોતાની રીતે યોગ્ય નિર્ણય કરજો અને મગફળીનો સંગ્રહ ન કરતા, કાપણી પછી તરત જ શક્ય તેટલો જથ્થો ખેડૂતો વેચાણ કરી દેવા તમને સૂચના આપવામાં આવે છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.